નમસ્કાર મિત્રો, ધી આરાધના બચત સહકારી મંડળી સુઈગામ, જે મંડળી મારા થકી ચાલી રહી હતી, સુઈગામ બ્રાન્ચ મેનેજર Hasmukhbhai Sagrambhai Badhiya. તો સુઈગામ ખાતે જે બ્રાન્ચ છે તેની દુકાન બદલી રહ્યો છું અને સોનેથ ખાતે સહકારી મંડળીને ટ્રાન્સફર કરી રહ્યો છું. તો તમામ લોકોને જણાવવાનું કે જે સુઈગામ ખાતેથી આરાધના બચત સહકારી મંડળીની શાખા ચાલતી હતી એ ટૂંક સમયની અંદર સુઈગામ ખાતે બ્રાન્ચ જઈ રહી છે. તો તમામ લોકોને સોનેથ ખાતે મુલાકાત કરવી. ફક્ત દુકાન બદલેલ છે, સરનામું બદલેલ છે, એટલે કે વતનમાં લઈ ગયેલ છે અને આરાધના બચત સહકારી મંડળી ચાલુ જ છે. તો જે પણ લોકોના વ્યક્તિઓને સંપર્ક કરવો હોય તો સોનેથ ખાતે તમે આવીને મળી શકો છો. તો સોનેથ ખાતે આખી આરાધના બચત સહકારી મંડળી જે છે એ દુકાન બદલી છે અને તો સોનેથ ખાતે જે પણ વ્યક્તિને કામ હોય તે આવી શકે છે અને કોઈ પણ વ્યક્તિને બચત કરવી હોય, કોઈ પણને લોન જોઈતી હોય, કોઈને બચત વીમો જોઈતો હોય તો પણ લઈ શકે છે. આ સુઈગામનું લોકેશન છે કે સુઈગામ ખાતે જ્યાં આપણી ઓફિસ હતી, જ્યાં ઓપનિંગ કર્યું હતું તે, અને ત્યાંથી બદલીને આપણે આપણા વતન એટલે કે સોનેથ હોમ બ્રાન્ચ એટલે કે ઘરે લઈ જઈ રહ્યા છીએ. તો જે પણ લોકોને કોઈ પણ કામ હોય, કોઈ પણ જે વ્યક્તિના ખાતા છે તેને મુલાકાત લેવી હોય તો સોનેથ ખાતે લઈ શકો છો. અને સોમ અને ગુરુવાર સુઈગામ ખાતે ચોક્કસ મુલાકાત થશે. તો સોમ અને ગુરુવારે જે પણ વ્યક્તિઓને મળવું હોય તે મળી શકે છે. અને તો આપણે બધાને ખાસ નમ્ર વિનંતી કે જે સુઈગામ ખાતેથી આરાધના બચત સહકારી મંડળી આવેલ હતી તે ટૂંક સમયની અંદર દુકાન ટ્રાન્સફર કરી અને વતન ખાતે એટલે કે સોનેથ ટ્રાન્સફર કરી રહ્યો છું. અને તો સોનેથ ખાતે ચોક્કસ બધા મિત્રો, વડીલો, સાહેબશ્રીઓ, બહેનો ચોક્કસ મુલાકાત લેજો. અને આપણી શાખા ચાલુ જ છે, ફક્ત એડ્રેસ બદલેલ છે. જે તાલુકા પંચાયત સેવા સદનની સામે હતું તે બદલી અને સોનેથ ખાતે લઈ જઈ રહ્યો છું. સોનેથ ખાતે બ્રાન્ચ ઓપન કરી રહ્યો છું, તો ચોક્કસ બ્રાન્ચની મુલાકાત લેજો. તમામ લોકોનો હું આભારી છું કે જેમણે સપોર્ટ, સાથ સહયોગ કર્યો અને બ્રાન્ચ આપણે સુઈગામ બનાવી હતી, પણ સુઈગામ ખાતેથી ટ્રાન્સફર કરી અને કોઈ કારણોસર હું સોનેથ હોમ બ્રાન્ચ બનાવી રહ્યો છું. તો ચોક્કસ હોમ બ્રાન્ચની વિઝિટ લેજો તેવી આશા રાખું છું. Thank you, ખૂબ ખૂબ આભાર તમામ લોકોનો.